ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા vlogમાં. તો જો સવાર સવારમાં vlog ચાલુ કરી દીધો છે અને નાવાનું વેરું તો આવ્યું નથી મિત્રો. કાલ સાંજે નાવું હતું પણ સાડા અગિયાર જેવું થઈ ગયું હતું. પછી અત્યારે હાથ પગ ધોઈને કપડાં બદલાવી લીધા છે, એવું બધું હાલે છે. અને અટામણ જોતા ઝાકર આવી વળી. હમણાં મિત્રો કાયમ ઝાકર આવે છે. ઓહો, કંઈ હુજતું નથી. આમાં ફોનમાં તો હજી ઓછી દેખાશે, બાકી અહીંયા પડખે ને પડખે હુજતું નથી. હવે એવી ઝાકર આવે, વાત મૂકી દો. ગાડી લઈને અટામણ જવું હોય ને કંઈ હુજે જ નહીં એવી હાવ ઝાકર આવે. ને અટામણ જો અહીં ચકલા ચી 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 અટામણ કરે છે. આ બધા ઘર બનાવી દીધા એના હાટું, એટલે એ પ્રોબ્લેમ ના થાય ક્યાંય. આ બધા જો ખોખાઓમાં માળા છે બધેમાં, એવું બધું હાલે છે. અને અટામણ શ્યામ રમે છે આપણે. ભાઈ શ્યામની મમ્મી અટામાં હંજવારી કાઢે છે, બરોબર. શ્યામ, શ્યામ, હાલ તારે આવવું? શ્યામ, હા, આમાં જોતા આવું, એ આવું, એ આવું, એ આવું, એ આવું, આવું, એ આવું, આવું. અટામણ ભારી મજા આવે છે એને રમવાની, બરોબર. અટામણ કાયમ મિત્રો રમતો હોય, એકલો એકલો પીટિયાટા જીતતો હોય રમતો હોય. અટામણ એકેય કોઈની જરૂર ના પડે, એવું છે. હાલો તો આપણે તો હવે ધંધે જવા દઈ. હવે અહીંયા પૂછ્યું તો ટાઈમ થઈ ગયા છે. હાલો તો તમે આગળ vlogમાં બન્યા રહેજો મિત્રો. vlogમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો.
હેલો ગાઈસ, જો લગભગ રૂંઢા થઈ ગયા મિત્રો. હવે સેટ પાછો vlog ચાલુ કર્યો હે, ચાલો જો જરાક લગાડી. હવે સેટ vlog ચાલુ કર્યો હે મિત્રો. હા, થાકી ગયા અહીં હાવ, વેરું જ નતું આવતું હજી. જેસી હમ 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 આ એક ધૂળ ઉડાડે જેસીબી વાળો હો. જો પિન મારી દીધી છે, જરવા કડ ઉપર ચડી જાય. આહા. જો જેસીબી હાલે છે કાયદેસર. થાકી ગયા મિત્રો. હવે આ કેટલા દી થયા આમને હાલે છે, ક્યાંય ના પોચું જડે કે નહીં, કઈ આરામ હરખું હરાડે ક્યાંય હાલે જ નહીં તી. થાકી ગયા. જ્યાં ઝીણું ઝીણું નાખું પણ તોય જો આવા પાણા જેવું આવે છે, એવું બધું હાલે છે. ઝીણો જો આ ફેસ એક હતો એ પૂરો કરી લીધો જ્યારે આ કડ, બરોબર. આવું બધું હાલે છે. ત્રણ ટ્રેક્ટર છે ને ધીરે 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 પડ્યા જતા હોય, એટલે એવું બધું હાલે છે. અને મિત્રો બે દીના vlog આપણે કોપીરાઇટ આવી ગયું હતું ને એટલે કેન્સલ કરવા પડ્યા છે, એટલે એ જરાક નહીં એવું બતાવે તમને vlog, એટલે એ જરાક કેન્સલ કરવા પડ્યા. એટલે એ રામાયણ વાળું છે, કોપીરાઇટ આવી ગયું હતું એટલે એ ડિલીટ કરવા પડ્યા છે, રહેવા ના દેવાય એને, એવું બધું છે. પણ હલવી લેજો બીજું શું, બરાબર. હાલો તો આગળ બન્યા રહ્યો. હવે લગભગ આગળ ચા પાણી આવીએ પી અને તડકો તો ખાઈ જ છે, ઝાડને ખાઈ જ છે. એમ કહેતા હોય ગરમીમાં ગરમી જેવું પીને તો ગરમી વહી જાય અને ઠંડી ઋતુમાં ઠંડુ પીને ઠંડી ના પડે. પછી હવે સાચું હોય ખોટું હોય એ આપણે કંઈ અનુભવ નથી કર્યો કોઈ દી, પણ એમ કહેતા હોય એટલે આગળ તડકાનો ચા આવીએ એટલે પી લેશું અને મોજ કરશું બીજું. હાલો તો તમે આગળ બન્યા રહેજો.
જય પીઠળમાં, કેમ છો બધા? મજામાં જ હો? જો કાયમ કહેતા હોય ને, હા હાક ને રોટલા ને એવું જ બનાવતી ને રસોઈ ના જ બીજી આવે. આજ જો વાહિંદા કરવાનો મારો વારો આવી ગયો. આજે આ માજીની ગાડી નથી, એ મારે વાહિંદા કરવા પડ્યા.
મેળે નથી.
અમે તમે શ્યામને રાખો, શ્યામ રમે છે, હું વાહિંદા કરી નાખું.
ઈ કે ના તારે નથી કરવા, તને કઈ દુખતી હોય ઈ કે. મેં ના ના લાવો ને કરું, તમને મેળે નથી, બધી હરખી જ છે. હા હું માંદી હાજુ ને હાલ્યા રાખતું હોય. મેં થોડું થોડું બધું કામ કરીને તો બધું ટેકો રહે ને.
આજ માજીની ગાડી પાટે હેઠી ઉતરી,
હા હા, માજીને ગાડી નથી મેળે.
પાટે ઉતરી ગઈ.
હા, પાટે નથી. હવે માજીને એક ને એક ચાલુ જ રે, હાજા જ નથી રહેતા, નકર તો અમારા કામનો વાહિંદાનો વારો આવે નહીં. હા, શું કહેવાય, મોઢું મટ્યું તો આજ આ હને પેટમાં ને એવું બધું ઝીણું ઝીણું દુખે છે. અને હવે જો રસોઈ કર્યું ને શ્યામ અમારો જો રમે હે, ફઈ રમાડવા આવ્યા, પણ શ્યામ તેડવા કોઈને નથી, એકલો એકલો રમે એવો હે, એકલ હુડો હે શ્યામ.
શ્યામ રમતો હોય, હા રમતો હોય ને તેડી એટલે રાડ મંડે દેવા.
હા હા, રાડું દે. એવું બધું કામકાજ અમારે હાલે હે. તમે આગળ વિડીયો બન્યા રહેજો ને નવા હોય એ સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરતા રહેજો.
હા, વાહિંદા કરીને રસોઈ કર્યો ને
હા, વાહિંદા કરીને રસોઈ કરી. હજી મારે શું કહેવાય, ખોટી ખોટી કરીએ શ્યામ.
શ્યામ ખોટી કરવાની.
હા હા, રસોઈ પરબારી તો થાય નહીં, જો કે ના નતા હોય એવું કામ તો ના થાય. શું કહેવાય, જરા જરા ખોટી થાતે હાયલા રાખતો હોય. આપણે ક્યાં ઘરનું જ કરવાનું હોય, ક્યાં બીજું કરવાનું.
શ્યામ રમીને થાકીએ એટલે પછી રડીએ.
હા, રમીને થાકી એટલે કરીએ. હું વાહિંદા કરવા માંડું, હવે મારે નથી બોલવું કઈ જાજી, નકર મારું કામ ખૂટીએ નહીં.
હા, જો આખો આખો સુનિલ આજ ઘેર રાખ્યો, આજ તો કઈ કામ આપણા થાય એમ ન
હા, આજ અમે બેનને ઘેર રાખ્યો તો એને હા ઉપયોગ જ કરી લીધો હો કામમાં.
કે મને આજ ઘેર રાખ્યો તો કામ જ કરાવ્યા રાખો. હું ભાઈ આજ હડપ નહોતી તો એને માલનું કરાવવા રાખ્યો, રોગો રાખ્યો દીકરા.
હા
એટલે એવું હે. આ બધી ભીહુંને જો બદલાવી લીધી ભાઈને, અને હવે ગાયને બાંધીએ. ગાવડી માતા અહીંયા જે છે બાંધ્યા હજી ગાવડી માતા બધી બાઈને નથી બદલાવ્યા, હજી બધીને બદલાવીએ. અને વાંજો બળદને પાય કુંડી, એટલે બધા માલને પાવાનું હાલે છે. હવે પછી મને જીરી જીરી મેળે નથી એટલે આપણે ભીહું દોવાનું કામ કર્યું. અને હાલો તમને દેખાડું, મારે શ્યામ મોડું રમે છે. એ ડાગડિયાને ઢાંકી દેજો, ડાગડિયાને ઢાંકડિયાને ઢાંકી દેજો, ડાગડિયાને ઢાંકી દેજો, ડાગડિયાને. એ શ્યામ શ્યામ શ્યામ, હા એ ગેલો ગેલો, હાય હાય કહી દે. હું બાઈ રમાડવા આવી, ફૂઈ રમાડવા આવી માં. ઈ કે હું રમાડી આવું, દકો રમેતી હે દકો રમું. હા, જો આમાં શ્યામ ખોટી ખોટે રડે હો. રડતા શ્યામ, શ્યામ ખોટે ખોટે રડતા, શ્યામ શ્યામ ખોટે ખોટે રડતા, શ્યામ એ શ્યામ ખોટે ખોટે રડતા રડતા ખોટે ખોટે, હા ખોટે ખોટે રડતા, હા હા રડ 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 રડ, કજીએ કર કજીએ કર કે હા હા જો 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 જો, હા હમ હા, જો ઓલે માખી લોહી પીએ, એક રમતો હોય તો રમવાના. બા બા.
મિત્રો, એક નવું થઈ ગયું જો એટલી વારમાં. આમ જો, આ શું હે? આ છે ટોલીની પીન, આમ ચડે ની. અને ઓલી નીતિન ટેણી નથી, એ ટ્રેક્ટર લઈને વયો ગયો અને અડધી પીન અહીંયા પડી રહી અને અડધી લઈને વયો ગયો એમને. હવે આમાં રસ્તામાં ક્યાંય ખોટી થયો હોય કે શું થયું હોય, ગયો હે. આમ જો, પીન વિનાની લઈને ગયો ટોલી. જો જો, અડધી પીન હે મારા પાસે અને અડધી પીન હો તો ગયો હે ઈ. જો, <laughs> જ્યાં અહીંથી તૂટી ગયું મિત્રો, જારી અડધું એમને બોલ ગયો, એને ખબર નથી કે પીન વાહે તૂટી ગઈ હા કે ના કે. હવે ઠલવવામાં જો કંઈક રામાયણ થઈ ને તો હુરી થવાની હે. હાલો જાઉં, મારે ફેરો ભરાઈ ગયો બહુ, જોઉં હું હકીકત હે. હેલો ગાઈસ, જો બીજા દિવસના ગુડ મોર્નિંગ. અને આપણે કાલનો vlog એન્ડિંગ નતો આપ્યો, મેં કીધું આજ બીજો દિવસ ઉગી ગયો પણ એન્ડિંગ આપી દઈ. એટલે આપણે આપણી સાઈડ ઉપર પૂગી ગયા હે અને નવી સાઈડ છે એ તમને આ vlogમાં નહીં બતાવું, આગલા vlogમાં બતાવીશ. તો કાલનો vlog મિત્રો અહીંયા પૂરો કરી દઈ. મળીએ કાલે સવારે નવા vlog.